हाँ, बोलिए सर।
हाँ सर जी, वो कैमे वाला ओल्ड वाला ये 809 वाला है।
हाँ हाँ।
हाँ, उसमें कस्टमर का बहुत फरियाद आ रहा है कि इसमें ये शॉर्ट हो जा रहा है, स्विच खराब हो
फर्स्ट है ना, ओरिजिनल फर्स्ट रहेगा ना, ओरिजिनल ओरिजिनल रहेगा ना, तो कंप्लेंट नहीं आना चाहिए ओरिजिनल में, क्योंकि हम लोग तो यार मतलब समझ लो कितने कार्टून बेच चुके पीस का कोई अंदाज़ा नहीं है।
हम्म हम्म
और एक चीज़ ये कि बहरहाल सर्विस तो हो जाती है, हाँ, लेकिन सर्विस का भी चार्ज लगता है।
हम्म
दूसरा ये कि चाइना में चेक करके लेते हैं और उसमें फिर गारंटी नहीं आती सर, ऐसा है।
हम्म।
क्योंकि हमको भी अगर हमारे इधर भी आ गया ना प्रॉब्लम, मैं दुकान से अगर कोई चेक ले रहा माल चेक करके अगर बंद आया तो मेरे गले आ जाता है। तो चाइना में ये है कि हम तो कार्टून बेचते हैं, ऐसा कोई कंप्लेंट आती नहीं है। आप लोग खैर रिटेल बेचते हैं तो आप लोग चेक करके देंगे तो उसके बाद गारंटी खत्म हो जाती है।
हाँ, कंप्लेन में यहाँ आपके यहाँ नहीं आती है क्योंकि कार्टून तो चेक पूरा होता नहीं है। हमारे यहाँ तो कस्टमर को चेक तो ठीक है कि यहाँ से तो चेक करके देते हैं, जो चालू है वही ले जाता है कस्टमर, लेकिन वहाँ पे घर पे जाके 2 दिन के बाद अगर ऐसा कुछ होता है, हाँ, इंक्वायरी आता है तो कस्टमर हमें बोलता है कि भाई ये हो गया है, वो हो गया है, स्विच खराब हो गया है।
हाँ, नहीं सुनो सेठ, कैसा है, बाल काटते हैं ना, हाँ, तो लोग बोलो बाल ना अच्छे से झाड़ लेना, बाल वो कंघी जो उसका है ना, बाल साफ करना ब्रश आता है उसको, और कम से कम ना थोड़ी देर ना ऐसा घासलेट में ना उल्टा वो ब्लेड को ना घासलेट में चालू करे या ऑयल में, थोड़ा वो तो फ्री हो जाता है वो।
हम्म हम्म। हाँ, तो इसमें कुछ हो सकता नहीं ना, ये जो बंद हो गया उसका?
नहीं सेठ, गारंटी नहीं आती ना, आपको तो बताया हम लोग ने। बहरहाल कैसा है, हमको तो इतना झेलना नहीं पड़ता, आपको झेलना पड़ता है, लेकिन गारंटी नहीं आती सेठ चाइना की माल में।
हम्म समझ गया समझ गया। चलो ओके, thank you sir.
ठीक है, ठीक है, ओके।
હાલો.
બોલો શેઠ.
સાહેબ, ઓલું છેલ્લે જીમી 1018 મંગાવ્યું હતું ને આપણે?
હમ.
હા, તો એમાં એવું થયું, હમણાં એક આપ્યું, એમાં 10ક દિવસ રહીને સ્વિચ જ ખરાબ થઈ ગઈ.
હા.
હા, તો એમાં હવે કસ્ટમરની ફરિયાદ હતી કે ભાઈ સ્વિચ ખરાબ થઈ ગઈ, તો કે મેં કીધું રહ્યો ઉપર ફોન કરી જોઉં શું કે.
હા.
હા.
તો એની કોઈ ગેરંટી વોરંટી નથી આવતી શેઠ.
હમ. હા, તો રિપેરિંગમાં તો અત્યારે અહીંયા અમારે મિસ્ત્રી આવે એને જ બતાવવું પડે ને કે અહીંયા મોકલાવી તો થઈ જશે.
હા. ના, એ ત્યાં તમારે ત્યાં જ બતાવવું પડશે ને.
હમ.
હેલો, હા સર.
એ સાહેબ, ઓલું VGR V117 મારે એક ગ્રાહકને અઠવાડિયા પહેલા આપ્યું હતું.
હા હા.
એટલે હવે એ અત્યારે હમણાં કાલે ગઈકાલે લઈને આવ્યો, ભાઈ બંધ પડી ગયું હે. તો આમાં શું કે કંપનીમાં કે હે કઈ આપણને?
એ કંપનીમાં કોઈ ગેરંટી વોરંટી નહીં હોય સર. કંપની એમ કહેવા માંગે છે કે ભાઈ કસ્ટમરને તમે ચેક કરીને આપો, ચેક કરીને આપ્યા પછી કાંઈ કંપની ગેરંટી વોરંટી નથી સર.
આ વીજીઆરમાં કોઈ કંપનીમાં નથી. કેમ કે સામેથી એ લોકો પેકનું પેકેજ મૂકે છે. આપણે વેપારી તરીકે આપણે કસ્ટમરને ચેક કરીને આપીને તમે તમારા કાઉન્ટર પર કસ્ટમરને ચેક કરીને આપી દેવાનું, એના પછી કંઈ નથી સર.
હમ હમ
કેમ કે મોટાભાગે મોટી કંપનીઓ પણ વોરંટી જ આપે છે. જેમ કે વોલ છે, HNK છે, એ લોકો જેમ કે આ જો 1000, 1200 કે 1500નું હોય ને, એની જગ્યાએ એ 12,000, 13,000, 8,000, 9,000 હોય, છતાં એ લોકો કંપનીની વોરંટી જ આપે છે.
હમ હમ એમાંય વોરંટી જ આપે કે.
એમાંય વોરંટી ગેરંટી તો એમાં પણ નહીં. વોરંટીમાં શું થાય, એ લોકો 100-150 રૂપિયા લઈને રિપેરિંગ કરીને તમને સર્વિસ કરીને આપે, જ્યારે આ આપણે જાતે કરાવવું પડે,
હમ હમ
બીજું કંઈ નહીં.
હા, તે કઈ વાંધો ના, હાલો તો એમાં તો કઈ નથી કહેતા ને, જવાબ નથી દેતા ને ઉપર?
નહીં નહીં, ઉપર કોઈ જ વાત એ લોકોને કાંઈ પડી નથી ભાઈ. કેમ કે એમને કહીએ એટલે એક જ વાત કરે કે ભાઈ આનું મશીન તો વોલમાં 7,000નું આવે છે ને, તમે કહીએ 7,000 કરતાં તો 700નું એક નોર્મલ જોવા જઈએ તો 700 800ની સ્ટાર્ટિંગ રેન્જ હોય, એટલે કસ્ટમરે સામે સામે કોઈ જવાબ આપવા રેડી નથી ભાઈ.
હમ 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 કઈ વાંધો નહીં, ઓકે.
એવું ભલે ભલે.
હલો.
હા સર, પ્રદીપ બોલું પ્રિન્સ કોસ્મેટિકમાંથી.
હા, બોલો શેઠ.
એ હવે ઓલું કેમેમાં બીજી આ રહ્યું ને, જે યલો બોક્સ આવે પીળા કલરનું,
હા. હા.
હવે એમાં મારે બે જણાની ફરિયાદ આવી કે ભાઈ શોર્ટ થઈ ગયું એમ, ધુમાડા નીકળવા માંડે.
એમાં એવું હોય કે મશીન શોર્ટ એટલા માટે થાય કે બરાબર ચાર્જિંગનો વાયર ના લગાવ્યો હોય કે પછી સ્વિચમાં કંઈ ફોલ્ટ હોય કે સરખી રીતે ચાર્જિંગ ના કર્યું, સ્વિચ વાયર બરાબર પૂરો ફિટ ના કર્યો ને તો શોર્ટ થાય. કાં તો એવું થાય કે ચાર્જિંગ વધારે ચાર્જિંગમાં પડ્યું રાખ્યું હોય કે ચાલુ ચાર્જિંગમાં મશીન ચાલુ રહી ગયું સ્વિચ અને વાયર ભરાવો તો શોર્ટ થાય.
હમ
એટલે કોઈ પણ કારણોસર સરખી રીતે વાપરતા ના આવડે ને તો શોર્ટ થાય.
હમ
બીજું કે એમાં શું ગેરંટી વોરંટી કંઈ આવે નહીં એમ એમાં કશું.
હવે એવું,
હું અહીંથી તમને મોકલું.
હા એવું તો કઈ નથી પૂછ્યું, પણ એમાં હું સ્વિચ ખરાબ ની ઘણી પ્રોબ્લેમ આવે કે સ્વિચ ખરાબ થઈ ગઈ કે આ કે તે કે,
હા હા. હવે એમાં તો શું થાય, કંઈ થાય નહીં. હવે આ તો ચાઇનાની આઈટમ છે.
એટલે કોઈ અહીંયા રિપેરિંગ માટે ખરું તો મારે?
હા, રિપેરિંગ તો થઈ જાય, અહીંયા અમદાવાદમાં છે અહીંયા અમારે.
એટલે ખર્ચો આપણે તમે આપો કે પછી કસ્ટમરને દેવાનો રહે?
ના ના ના, ખર્ચો તો કસ્ટમરને જ દેવાનો ને એ તો.
હા, તે આમાં કોઈ વોરંટી?
ખર્ચો તો ધારો કે જેનું હોય એને જ આપવું પડે. અને આ તો શું ચાઇનાની આઈટમ છે, હવે કંઈ થાય નહીં, હવે લઈ ગયા એટલે વાત પૂરી એમ.
હા, આમાં કોઈ વોરંટી નથી?
આમ તો ફોલ્ટ આવે નહીં કોઈ દિવસ.
હા, એમાં ગ્રાહકને તો શું હે, હા ગ્રાહકને તો આપણે કમ્પ્લીટ બતાવીને જ આપ્યું હતું ચાલુ મશીન જ.
હા હા.
હમ
બરાબર. વાંધો ના, એટલે આમાં શું ગેરંટી વોરંટી કંઈ આવે નહીં, પણ એમ કે તમારે ચેક કરીને આપવાનું, પછી પાછું ના લેવાય કે બદલાય નહીં, કંઈ ના થાય.
હા, એમ બે દી રહીને આવે તો એ તે.
ના ના, એક કલાક પછી, એક મિનિટ પછી દુકાન ઉતરીને બીજી વાર પગથિયું ચડે ને તરત તોય કંઈ ના થાય. કેમ કે આ વસ્તુ ચાઇનાની છે એમ, એટલે કંઈ ના થાય એમાં.
હમ સમજી ગયો. હા હા, તે ગ્રાહકને એવી જ રીતના કહી દેવાનું રહે ને કે ભાઈ તમે અહીંથી ચેક કરીને લઈ જાઓ, ઉતરો એટલે પૂરું.
બરાબર. હા, ચેક કરીને લઈ જવાનું, પછી કોઈ જ જાતની કોઈ પણ જાતની જવાબદારી આપણી નહીં એમ.
સમજી ગયો, ઓકે ઓકે, હાલો.
બરાબર.
એ ઓકે, thank you.
હા હા સર, હા.